સાત પાકિસ્તાનીઓને પરત મોકલાયા છે. અમદાવાદમાંથી પાંચ પાકિસ્તાનીઓને પરત મોકલી દેવાયા છે. સુરતમાંથી એક પાકિસ્તાની પરત મોકલાયું છે. સુરતમાંથી એક પાકિસ્તાનીને પરત મોકલ્યો છે. ભરૂચમાંથી પણ એક પાકિસ્તાનીને પરત મોકલાયો છે. તો એક પછી એક જે ઘટનાક્રમ સામે આવી રહ્યો છે એમાં સાત પાકિસ્તાનીઓને પરત મોકલી દેવાયા છે. અમદાવાદમાંથી પાંચ પાકિસ્તાનીઓને પરત મોકલાયા છે. સુરતમાંથી એક પાકિસ્તાનીને પરત મોકલી દેવાયું છે. ભરૂચમાંથી પણ એક પાકિસ્તાનીને પરત મોકલાયું છે. ગુજરાતમાં જે આંકડો સામે આવી રહ્યો છે એ આંકડો પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે ચારસો ને અડત્રીસ ગુજરાતમાં પાકિસ્તાની નાગરિકો છે. આ જાણકારી હાલમાં સામે આવી રહી છે, જેમાં આપ જોઈ રહ્યા છો કે સાત પાકિસ્તાનીઓને પરત મોકલાયા છે. ગુજરાતમાંથી સાત પાકિસ્તાની, જેમાંથી અમદાવાદમાંથી પાંચ પાકિસ્તાનીઓને પરત મોકલવામાં આવ્યા છે. સુરતમાંથી એક પાકિસ્તાનને પરત મોકલાયા છે. અટારી બોર્ડરથી આપ જોઈ રહ્યા છો એકસો ને અઠ્યાસી ટોટલ પાકિસ્તાનીઓને આજે પોતાના દેશ પાકિસ્તાન મોકલી દેવાયા છે અને ગુજરાતમાંથી સાત પાકિસ્તાનીઓને પરત મોકલવામાં આવ્યા છે. તો એક પછી એક સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવી રહ્યા છે. દુશ્મન દેશનું કોઈ પણ વ્યક્તિ દેશમાં ન રહી જાય એના માટે પણ ગૃહ ખાતું સતત નજર રાખી રહ્યું છે.